સાબરકાંઠા જિલ્લાના તલોદ માર્કેટયાર્ડમાં ઘઉંની બોરીમાં આવકમાં વધારો. સાબરકાંઠા જિલ્લાના તલોદ માર્કેટયાર્ડમાં ઘઉંની કુલ બોરી 3103ની આવક નોંધાઈ. ઘઉંનો સૌથી ઊંચો ભાવ 646 અને સૌથી નીચો ભાવ 470 રહ્યો હતો. તલોદ તાલુકા મથકે ખેતપેદાશ મબલક પાકની આવકમાં વધારો થતાં તલોદ માર્કેટયાર્ડમાં ખેતપેદાશની આવકમાં વધારો જોવા મળ્યો. તલોદ માર્કેટયાર્ડમાં ઘઉંની મબલક આવકનું વધારાને લઈ વેપારીઓમાં ખુશી સાથે ખેડૂતોને પોષણક્ષમ ભાવ તેમજ રોકડા નાણાં મળતા ખેડૂતોમાં પણ ખુશીની લાગણી જોવા મળી હતી. જાહેર હરાજીમાં ખેડૂતો તેમજ વેપારીઓને કોઈ પણ જાતની તકલીફ ન પડે તે માટે પીએમસીના chairman Sanjaybhai Patel, vice chairman Sureshbhai Shah, secretary Vimal Bhatt, વેપારી એસોસિએશનના સેક્રેટરી કપિલ શાહ ખડે પગે ઉભા રહ્યા હતા. રિપોર્ટર રાજેન્દ્ર સિજાલા, તલોદ.